ચતુર્થ દિવસની કથાની શુભ શરૂઆત કરતા પહેલા કથામાં પધારેલા વડીલો માતાઓ બહેનો દરેકના હૃદયમાં બિરાજમાન ભગવાન મહાદેવની ઘોષા કરી ચતુર્થ દિવસની કથાને શુભ શરૂઆત કરી કઈક પરમાત્માની કૃપા ઘરીની કૃપા આપણા ઉપર ઘરની કૃપા આપણા ઉપર પ્રાપ્ત થઈ છે ભગવાનની પરમ કૃપા આપણા ઉપર ઉતરી ત્યારે ક્ષેત્રની અંદર ભગવાન મહાદેવના સાનિધ્યની અંદર શિવપુરાણ કથા આપણે કરી રહ્યા છીએ કથાના મુખ્ય મનોરથી શ્રી ઈશ્વરભાઈ ચંદીભાઈ ચંદિરાજ પટેલ નયબેન ઈશ્વરભાઈ પટેલ સ્વર્ગસ્થ હિંમતલાલ ઈશ્વરભાઈ પટેલ અને એમનો જે સંકલ્પ હતો એ સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે ગંગા સ્વરૂપ શારદાબેન દીકરા સુપુત્ર મહેશભાઈ રીતાબેન પરિવાર સાથે તેમજ જે રાધાકૃષ્ણ મહિલા રાધાકૃષ્ણ મંડળ દ્વારા સરસ જેમ કૃપા નારદજી અભિમાન ગર્વ આવ્યો મેં કામને જીતી લીધું જ્યારે જ્યારે અભિમાન ગર્વ હોય ત્યારે પરમાત્મા શિકાર ભગવાન પાસે જઈએ ત્યારે કામ ક્રોધ લોભમાંથી મુક્ત થઈને જવું પડે કારણ કે કામનાઓ જેટલી જેટલી જેમ જેમ પ્રગટ થતી જાય તેમ તેમ आपकी इच्छाओं पूर्ण सती जी रहती है वृद्धो याति गृहत्वा दण्डं तदपि न मुञ्चति आशा पिण्डं शंकराचार्य कहे हाथ में दंडो हो देखा तो हो नहीं हो तेम तेम आशा रहे तृष्णाओं बढ़ती जाए जासुदी आसाने तुष्णा आमाती मुक्त न मनी इनो जेने त्याग करवानी जासुदी भावना प्रगट न था भाव प्रगट भी कष्टों को हम कहाया थे कामे जन्मी कामे तातर वो कौन शो ज्ञाती आये शो शुभ ये जेने भाव जेने प्रगट था त्यारे त्यागनी भावना आपका मन प्रगट

કાગળ હોય લાલ કપડું બિસાવ્યું સફેદ કપડું હોય ત્યારે પણ કોઈ ખીચું હોતું નથી કશું કઈ લઈ જવાનું હોતું નથી ત્યાગ કરવાની પણ જે વચ્ચે જે છે બસ એમાં જ करता जासुदी नश्री के याश्री महादेव इनके कहो इस शिकार कर दो जासुदी हां मनुष्य ने जन्म थयो छे तो मनुष्य ने जन्म થી લઈ संसार में है छे संसार में रहिए ने कौड़े नो भोग करी ली ने पछी त्याग करवो जा पछी नु मने आ तो जोशे તમારે ત્યાં મહેમાન આવ્યા છે એ મહેમાન તમારે ત્યાં આવ્યા તો એ મહેમાન માટે તમે સારી વ્યવસ્થા કરો તમે જે કોઈ દિવસ સારા કપ રકાબીમાં ચા ન પીધી હોય એવી કપ રકાબી તમે શોકેશમાંથી કાઢી અને મહેમાનને તમે એમાં પીવડાવો તમે બને સાદો ભોજન કરતા હો ખાતા હોય રોટલી શાક દાળ ભાત કે ખીચડી કદી ભાખરી સાદો જ ખાતા હોય પણ મહેમાન આવે ત્યારે આપણે એના માટે ઋતુ પ્રમાણે નેવું ટકા વડીલો છે વડીલોને આપણે ગામડામાં રહેતા હોય ત્યારે આપણા પૌત્ર એ દીકરો એમ કહીએ

ને પછી સમોસા ખાઈ મહેમાન ક્યારે જાય પછી આઈસ્ક્રીમ ખાઈ રાહ જોય પણ એ શબ્દ એનો છે પેલા મહેમાનની ની રાહ જોઈએ પછી જમતા હવે મહેમાન જાય એની રાહ જોઈએ પેલા સંસ્કૃતિ આપણે કે 10 દિવસ 15 દિવસ મહેમાન રોકાય તો આપણે કહેતા કેતા ભી આવજો ને હવે શું કે અતિ ચિંતું કબ જાવો

Bad, die ihr nicht Gracias. No, no, no. બધું ભૂલી જ ત્યાગ કરે આજે કથામાં આપણે આવ્યા છીએ બધો ત્યાગ કરી રહ્યા છે બધો ત્યાગ એટલે ભગવાન મહાદેવ ના બેઠા છે અને હે ભગવાન મહાદેવ ને સાનિધ્ય બેઠા છે ત્યારે નંદિકેશ્વર કહે છે કેમો નમો હર હરા હર ભવા ભગવાન મહાદેવલિંગ ની અનેક અનેક પ્રકારની વર્ણન બતાયું ચંદ્રએ મોતી નું શિવલિંગ ઇન્દ્ર પરાગરાજ નું મણી કુબેરી સોના નું શિવલિંગ ધર્મરાજે પીળા રંગ નું શિવલિંગ વરુણ એ શ્યામ રંગ નું શિવલિંગ સૂર્ય એ તામા નું શિવલિંગ અગ્નિ એ શિવલિંગ વિષ્ણુ એ શિવલિંગ અને બ્રહ્માએ એ સુવર્ણમય અને વિશ્વદેવ વસુએ એ ચાંદી નું અશ્વિની કુમાર એ પિત્તળ નું લક્ષ્મીજી શિવલિંગ બનાવી અને અનેક દરેક કોઈ પાર્થિશ્વર શિવલિંગ બનાવી અને ભગવાન મહાદેવની પૂજા વગેરે કરી છે

નારાયણ રહેતા આવી દરેક પ્રકારની આ સૃષ્ટિ ની ઉત્પત્તિ કરી નાના નાના જીવ જમથી ડાયના સૃષ્ટિ બ્રહ્માજી સૃષ્ટિની રચના કરી

एक बीजा एक बीजा नो बक्सर कितनों सृष्टि आके सृष्टों ए सर्जन कर दिया परमाजी विचार करो पृथ्वी तड़ो पिंडो करो ये रजलावतो क्या थी हसे आके सृष्टि पृथ्वी बना विचार करो ये माटी क्या थी लगे हसे

પશુ પગી પોતાના જીવન નથી કરી શકતો મનુષ્ય એક જ છે પોતાના માટે નહીં પણ બીજાના માટે પણ સત્કર્મ કરે

જેને જે રુચિ પ્રમાણે રસોઈ બનાવશે કોઈ રોટલી બનાવશે કોઈ ભાખરી બનાવશે કોઈ શુકરી બનાવશે કોઈ લાડુ બનાવશે બધા અલગ અલગ કે બધાને રોટલી ના ભાવતી હોય ત્યાં બધાને લાડુ ના ભાવતા હોય બધાને શુકરી ના ભાવતા આખરે ઘઉં તો એક જ છે પણ બધાએ પોતપોતાની રુચિ અનુસાર બધી રસોઈ બનાવે

સોમનાથ જવાનું આવવા માટે એક આ રસ્તો છે જેને જે રસ્તા આવવું હોય એ જગ્યા થી આવ્યા

ઘણા બધા ભેગા કરે તમારે દિવાળ માં શું ખબર નથી છાના મેઘવું આ બનાવી નાખ્યા એટલે જણાવાય કે દરેક જગ્યાએ ત્યારે જવાનું મેડવામાંથી એ છાણું લેવાનું અને છાણામાંથી જો શબ્દ સંભળાય તો સમજી લેવાનું આ મારું છે કરતા કરતા સતત વિઠ્ઠલ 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 મય બની ગયો ગોરોકુમાર એ માટી ગુંદતા સતત ભગવાનનું નામ સંકીર્તન

ધર્મ શબ્દ આવેલો તરત થાય કે આ સંપ્રદાય આ સંપ્રદાય આ સંપ્રદાય એ સંપ્રદાય ધર્મ નથી ધર્મ એટલે પોતાનું કર્તવ્ય પોતાનું કર્મ આ દરેક માનસ પુત્રો ઉત્પન્ન કર્યા જે મનુ અને શત્રુપા એ પણ આપણે જ્યોતિર્લિંગ ની કથા આવી

ધર્મનું પાલન એ દેવભૂતિ અને કરતમે જે ધર્મનું પાલન જે કર્યું સતત ભગવાન દાંપત્ય જીવન સતત બંને સાથે ભક્તિ કરતા શાનંદમ સદનમ સુધા સસુદયા કાંતા પ્રિયા ભાશિ ક્ષણમેદ્રસન અગ્ના પરા શિવપૂજન પ્રતિદિન મિષ્ટાપાલો શાસવાની એક नंदकेश्वर कहे भगवान भगवान भगवानी कृपा भगवान महादेव कृपाण कगवानी भक्ति न करें यज्ञ ब्राह्मण सतत सारा संस्कार सारो आप सतत प्रयत्नशील बने प्रयत्न कर भगवानी भक्ति करता भक्ति न कर પેલા તેવી માએ ખૂબ લાડ લડાય ત્યારે સારા સંસ્કાર જ ના અને જે સંસ્કાર ના આપ્યા એટલે દીકરો એ બીજા રસને બસ મા જેવા સંસ્કાર આપે એ જ પ્રમાણે એના સંતાન બને જેવા સંસ્કાર એ જ પ્રમાણે તમારો બાળક બને બહુ તોફા ગમે તેવો કરે ને પછી એના પપ્પા મારે તરફ રિવાજ હોય છોકરો છોકરા રહેવાનો વારંવાર ઉપરાણું લઈને ઘણી વખત માતાઓ બગાડતા હોય ભૂલો ભલે બીજું બધું સંતાન ને ભૂલશો નહીં આ ગણિત છે ફરજો તમારી એ વિશેષો નહીં ભલે હો શિક્ષક કે અશિક્ષક પણ બાળક ના જીવન માં શિક્ષણ પૂરવાનું ભૂલશો નહીં આયે માઈ બાળકને એટલું સસ્તા સંસ્કાર વગેરે ન આપ્યા એટલે અવળે રસ્ત થયો ચોરી કરવા લાગ્યો નથી કરું એવું અધર્મ કાર્ય કરવા લાગ્યો કારણ કે સુધી વર્ષ સુધી સારા સત્તર આવે પછી ઓગણીસ આવે પછી આવે હું ગણીશ જીવનમાં વીસ આવવા માંગ રોટલી બનાવ

બસ એ ગુલ્લો જ્યાં સુધી આપણા હાથમાં છે જ્યાં સુધી એ જેવો આકાર આપતો હોય એવો તમે આકાર આપી શકો એ આપણા સંતાન જ્યાં સુધી 16 વર્ષ સુધીનો છે ત્યાં સુધી તમે એ જેવો આકાર આપતો હશે એવો તમે આકાર આપી શકશો બાકી 16 વર્ષનો થઈ ગયો પછી એ કોઈ તમે આકાર નહીં આપતો બસ 16 વર્ષ સુધી પછી એને જાતે જ નક્કી કરવાનું તમે એમ કહો બેટા લે બેટા તું આ લાઈન લે પણ એને નો લેવી તમારા બાળક એવા બનશે અહીંયા બાળકને સંસ્કાર ના આપ્યા ચોરી કરવા લાગ્યો લૂંટ કરવા લાગ્યો અતિશય વિચાર કરવા લાગ્યો બ્રાહ્મણ